તો મારા ભાઈઓ, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ભાઈ, કારતકના મેળામાં માહોલ ગરમ થઈ ગયો, સામ સામે ઝપાઝપી થઈ ગઈ ભાઈ. હા, તમે જે આગળ વિડીયો જોયો ને સાહેબ, એ તો ખાલી ટ્રેલર હતું ભાઈ. શું હતું? ખાલી ટ્રેલર. પિક્ચર તો સાહેબ તમને આગળ આખું બતાવવાનું જ છું. વિડીયો સાહેબ તમે અંત સુધી જોતા રહેજો. હવે અત્યારે વાત કરવામાં આવે તો તમને ખબર છે કે આજે દેવ દિવાળી છે ભાઈ, અને દેવ દિવાળીના દિવસે જ આપણે સિદ્ધપુરની અંદર કાર્તિકા પૂનમનો મેળો ભરાય છે મિત્રો. અને આ કારતકના જે પૂનમનો મેળો ભરાય ને, એમાં લગભગ હજારો લોકો આવતા હોય છે. અને આ હજારો લોકોની વચ્ચે તમે એ પણ વિડીયો જોયો હશે કે ક્યાંક બિરયાની વેચાઈ હતી ભાઈ, અને એને લઈને પણ વિડીયો વાયરલ થયો હતો. અને ત્યાર પછી એક આ બીજો પણ વિડીયો વાયરલ થયો કે ઝપાઝપી થઈ ગઈ. હા મિત્રો, વાત કરવામાં આવે તો તમને ખબર છે કે મેળાની અંદર જ્યારે ઘણા બધા લોકો એકસાથે ભેગા થતા હોય ને, ત્યારે કાંઈકની કાંઈક ઘટના તો બનતી હોય. કાં તો કોઈના મોબાઈલ ચોરાઈ જાય, કાં તો કોઈનું પાકેટ ચોરાઈ જાય, કોઈનો હાર ચોરાઈ જાય, કોઈની ઘડિયાળ ચોરાઈ જાય. આવું આપણે ઘણીવાર સાંભળ્યું છે. પણ શું તમે સાંભળ્યું છે ભાઈ કે મેળાની અંદર ઝપાઝપી? હવે ઝપાઝપી શેના કારણે થઈ ને એ તમે વિડીયો જોજો ને એટલે તમને પોતાને ખબર પડશે. તો ચાલો મારા ભાઈઓ અને બહેનો, આપણે વિડીયોની શરૂઆત કરીએ. વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને લાઇક કરજો. ચેનલ ઉપર પહેલી વાર જ આવો છો તો દર્શક મિત્રો, ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હવે અત્યારે સૌથી પહેલાં તમને એક વિડીયો બતાવું ભાઈ. જાણવા એવું મળી રહ્યું છે કે આ વિડીયો મિત્રો સિદ્ધપુરના કાર્તિક પૂનમનો જે મેળો ભરાય ને ભાઈ, એટલે એ સિદ્ધપુરનો છે. બાકી આપણી ચેનલ આ વિડીયોની કોઈ પણ જાતની પુષ્ટિ કરતી નથી કે વિડીયો ક્યાંનો ને ક્યાંથી વાયરલ થયો છે. ચાલો સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.